શ્રી ગણેશાય નમઃ. જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજની. તો મારી સાથે બને રહેજો. નમસ્કાર મિત્રો, મારું નામ છે રમેશ ગોહિલ અને મારી ચેનલ મહેકબા વ્લોગમાં તમારું સ્વાગત છે. સાળંગપુર ધામ અમદાવાદથી આશરે એકસો પચાસ કિલોમીટર અને રાજકોટથી એકસો પાંત્રીસ કિલોમીટરની આસપાસ થાય છે. આ મંદિર પૂરા ભારતમાં વિખ્યાત છે. આખા ભારતમાંથી દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીં કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવે છે. હવે દર્શનના સમયની વાત કરીએ તો સવારના પાંચ વાગ્યે મંદિર ખુલી જાય છે, તો પાંચ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી અને બપોર પછી ચાર વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી યાત્રિકો દર્શન કરી શકે છે. બપોરના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી આ મંદિર બંધ રહે છે. હવે આપણે પહોંચી રહ્યા છે મંદિર તરફ, જે દૂરથી પણ ભવ્ય મંદિર દેખાય છે, કારણ કે આ મંદિર ખૂબ વિશાળ જગ્યામાં પથરાયેલું છે. આ ગેટ દેખાઈ રહ્યો છે. આવા ઘણા બધા ગેટો આ મંદિરની ફરતે આવેલા છે. આ જે દેખાઈ રહ્યું છે તે Swaminarayan Mandir છે અને તેની બરાબર સામે જ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનો ગેટ આવેલો છે. ગેટની અંદર પ્રવેશ કરીએ એટલે મનને શાંતિ આપે એવો અનુભવ થાય છે.
અને સામે જ કષ્ટભંજન દેવનું મંદિર દેખાય છે. મંદિરની અંદર શ્રદ્ધાળુઓની ખૂબ ભીડ જોવા મળે છે, તે તમે સ્પષ્ટ જોઈ શકો છો. હવે જેવા મંદિરની અંદર પ્રવેશ કરીએ તો તમને સોનાનું મંદિર હોય એવું લાગશે અને કોતરકામથી પણ ખૂબ સારી ડિઝાઇન પણ કરવામાં આવેલી છે. મંદિરની સુંદરતા પણ એવી કે જાણે સ્વર્ગલોકમાં આવી ગયા હોય. અને અહીં ફોટો વિડીયોમાં કોઈ પણ પ્રકારની મનાઈ નથી. હવે આપણે આવી પહોંચીએ છીએ દાદાના ગર્ભગૃહની નજીક. તો આપણે શાંતિથી દર્શન કરી અને બહાર આવશું. જેવા બહાર મંદિરની બહાર આવશું તો હનુમાનજીની એક વિશાળ પ્રતિમા દેખાય છે, ત્યાં પણ નજીક જઈને દર્શન કરીશું.
પ્રતિમાની ચારે બાજુ નાના નાના મંદિર જેવા વિસામાં બનાવવામાં આવ્યા છે, જેમાં યાત્રિકો બેસી શકે છે. હવે મંદિર તરફ પાછા આવીએ તો ત્યાં વ્હાઇટ મંદિર વ્હાઇટ મંદિર દેખાય છે, જે ભોજનાલય છે. અહીં રોજના પાંચ હજારથી વધારે લોકો ભોજન લે છે. હવે ભોજનાલયની બાજુમાં હનુમાનજીની મૂર્તિ આવેલી છે, જેના હાથમાં નારિયેળ મૂકવાથી નારિયેળ બીજા પ્રતિમાની અંદર જાય છે અને બીજા હાથમાં અડધું નારિયેળ આવે છે. તેમજ ભક્તો અહીં સિંદૂર, કંકુ પણ ચડાવે છે. અહીંનું ભોજનાલય પણ બહુ વિશાળ આવેલું છે. હવે મંદિરની બાજુમાં પૂજાપાઠ ભવન પણ આવેલું છે, જ્યાં શ્રી સ્વામિનારાયણ ભગવાન બેસીને ભજન કીર્તન કરતા હતા. મન મંદિરની બહાર તમે આવો તો તમને ચા પાણી, નાસ્તા તેમજ રમકડા માટેના સ્ટોલ પણ જોવા મળશે. તો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જય હનુમાનજી મહારાજ કોમેન્ટમાં લખજો. અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય વીર હનુમાનજી મહારાજ.